હાલો મિત્રો, કેમ છો? Welcome to my લાઈવમાં તમારું સ્વાગત છે. આવો મારા લાઈવમાં જોડાઓ, લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરો. આવો મારા વાલા મિત્રો બધાય. હવે વીડિયો બનાવી છે, યુટ્યુબ ચેનલ છે આપણી, અને આ લાઈવમાં જોડાઓ, લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરો મારી યુટ્યુબ ચેનલને, કોમેન્ટ કરો અને આગળ શેર કરો. તો મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે.
કેમ છો મારા વાલા મિત્રો? બધાય બધાય મજામાં જઈશો? તો આપણે કાયમિક લાઈવ શરૂ કરીશું. બપોરે 12 વાગે, 1 વાગ્યે કરશું અને રાતે 8-9 વાગે, 8 વાગ્યે કરશું. મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને સારી સારી કોમેન્ટ કરો. મારે હારે બન્યા રહ્યો અને તમારું ગામનું નામ કોમેન્ટ કરો. તમે કયા ગામથી છો, એટલે મને ખબર પડે કે આ ગામથી મારો વિડીયો લાઈવ જોવે છે અને બધાય. એટલે મારા લાઈવમાં તમારું સ્વાગત છે. તમે બધાય સપોર્ટ કરો, એટલે આપણે કોમેડી વિડીયો, બ્લોગ, લાઈવ બધું આપણે આ યુટ્યુબ ચેનલમાં આવશે અને શરૂ કરીશું. અને તમે સબસ્ક્રાઈબ કરો મારી યુટ્યુબ ચેનલને, લાઈક કરો, કોમેન્ટ કરો તમારા ગામનું નામ. મારા વાલા મિત્રો, કયા ગામથી છો તમે? તમારું ગામ શું? તમે અત્યારે, હું તો હીરામાં જાઉં છું, હીરા ઘસું છું. હીરાનો ફૂલ બ્લોગ યુટ્યુબ ચેનલમાં આમાં મૂકી દીધેલો છે આપણે, તો તમે જોઈજો. અને કોમેડી વિડીયો પણ હું ઉતારું છું, એ પણ જોઈજો. એટલે આપણે બન્યા રહ્યો લાઈવમાં, મારા વાલા મિત્રો. તમારા ગામનું નામ જરૂર મને જણાવજો. ગામથી છો તમે બધા મારા વાલા મિત્રો મને જોવો છો લાઈવમાં, એ બધા ગામનું નામ જણાવો તમારા પોતા પોતાનું અને ક્યાંથી વિડીયો જોવો છો. હું હીરા ઘસું છું પોતે. આપણે યુટ્યુબ ચેનલમાં શરૂ છે, હજી આવડે થોડુંક થોડુંક શીખી છીએ પૂરેપૂરું. તો તમે લાઈક, શેર, સબસ્ક્રાઈબ મારી યુટ્યુબ ચેનલ કરવાથી શરમાતા હોય તો ન શરમાતા. જો તમે સબસ્ક્રાઈબ કરતા શરમાવશો તો ન શરમાતા, સબસ્ક્રાઈબ કરી નાખજો તમારા ભાઈની યુટ્યુબ ચેનલને, મારા કલેજા.
આવો બધાય મારું લાઈવ જોવો. નમસ્તે ભાઈ, તમારા ગામનું નામ જણાવો. સરસ, વેરી ગુડ. લાઈક કરો મારી યુટ્યુબ ચેનલને. કેમ છો? મજામાં જઈશો? I hope કે તમે બધા મજામાં જ હો. મજામાં જ રહેવાનું, કાંઈ ચિંતા નહીં કરવાની. ખાવાનું વાહ વાહ જેવું. સૌ મારું લાઈવ જોતા હોય એ બધાય. આ યશપરી છે, માયક કોણે કામ કરે છે અત્યારે. તો તમને અવાજ કેવો આવે છે કોમેન્ટ કરો અને તમારા ગામનું નામ જણાવો, તમે કયા ગામથી છો? એટલે બનાવજો લાઈવમાં. આવો અમારા વાલા મિત્રો, આવો. તમે મારું લાઈવ જોવો છો, મને જોવો છો, લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરો મારી યુટ્યુબ ચેનલને ન કરી હોય તો, અને કરી હોય તો લાઈવ જોવો, સપોર્ટ કરો તમારા ભાઈને. અને સબસ્ક્રાઈબ કરી જ દેજો, એ તો ભૂલતા જ નહીં. શરમાતા હોય તો શરમાતા નહીં. આવો દર્શક મિત્રો, કેમ છો? હાય ગાઈઝ, તો welcome to my લાઈવમાં તમારું સ્વાગત છે. તો આપણે લાઈવ વિડીયો શરૂ કરીશું, કાયમી રોજ કરશું. ટાઈમ રહે એટલે રાતના 8, 7 વાગે, 8 વાગે કરશું લાઈવ. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો તમે. અને હું હીરામાં જોબ અત્યારે કામ કરું છું હીરામાં.
અને તમારા ગામનું નામ જણાવો, મને કોમેન્ટ કરો સારી સારી. મારા વાલા મિત્રો, તમે કયા ગામથી જોવો છો મારું લાઈવ? કેમ છો મારા વાલા મિત્રો? અને મારા લાઈવમાં તમારું સ્વાગત છે. તો આપણે નવું નવું લાઈવ શરૂ કરી છે, નવા નવા વિડીયા મૂકી છે, નવા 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 બ્લોગ મૂકી છે. એટલે હાઈ હોપ કે આપકો, તમને બધાને ગમે. એટલે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવી આપણી યુટ્યુબ ચેનલને અને મારી હારે જોડાવ. તમારા ફોનમાં થોડોક એવી જગ્યા ગયો, ખૂણામાં પડ્યો રહી અને તમને હસાવતો રહી. એટલે કામ કરો, તમારા ગામનું નામ જણાવો, સારી સારી કોમેન્ટ કરો. બાકી તો મજા માર્યો, ખાવા પીવાનું વાવા જેવું, પૈસા કામો, પૈસા મહત્વ છે અત્યારે. પૈસા છે તો હાલીએ, નકર ન હાલે કાંઈ. પૈસા પહેલાં, પૈસા જોઈ જ મારા વાલા મિત્રો. એટલે લાઈવમાં ખબર ન હોય, એટલે બહારનો પણ અવાજ આવે. રોકડા જોયા હોય તો એ મને કોમેન્ટ કરો, હા લખી, હા ભાઈ અમે જોયા છે. અને ગામનું નામ જણાવો ખાસ, ગામનું નામ, ગામનું નામ, ગામનું નામ.
તો આ લાઈવ અહીંયા જ આપણે સમાપ્ત કરી છીએ. મળી આપણે કાલ કરીશું પાછું લાઈવ શરૂ. તો જય શ્રી કૃષ્ણ, બાય. આ લાઈવ પૂરું કરી છીએ. જય માતાજી.